DNTV, a leading local news channel of Vadodara.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગીતા જયંતિના કેન્દ્રીય કાર્યક્રમના ભાગરૂપે શૌર્ય પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
વીએચપી દ્વારા ગીતા જયંતિના કેન્દ્રીય કાર્યક્રમના ભાગરૂપે શૌર્ય પથનું સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સલાટવાડા એમસીઆઈ સ્કૂલ ખાતે દીપ પ્રાગટ્ય કરી શૌર્ય પથ સંચાલનનું પ્રસ્થાન વિશ્વ હિન્દુ પરિષદના 500 યુવાનોએ શૌર્ય પથ સંચાલનમાં જોડાઈને કર્યું હતું. સલાટવાડા એમસીઆઈ સ્કૂલથી નીકળી સુરસાગર હઠીલા હનુમાન મંદિર ખાતે સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં અધ્યક્ષ સંજય મહેતા, પંકજ ગોસ્વામી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
जनहित साधु संत सज्जन की शक्ति, लेकर जय जयकारा है।
જય શ્રી રામ.
આનनं વાનરાણામધીશં ગુણાનાં નિધાनं વરં વાયુપુત્રં મનોવેદવન્ત્વં નમામો વયં ત્વામ.
આજરોજ બજરંગ દળ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ બરોડા મહાનગર દ્વારા શૌર્ય પથ સંચલનનું આયોજન રાખેલ છે. શૌર્ય પથ સંચલન એટલે જે એક કાળસીઓ આપણા દેશનો કલંકરૂપી ઢાંચો હતો, જે વર્ષો પછી હિન્દુના હજારો સંઘર્ષ પછી જે એક શૌર્ય દર્શાવી અને એને તોડી પાડ્યો હતો, એ દિવસથી આ દિવસને શૌર્ય દિન તરીકે મનાવવામાં આવે છે. આ વર્ષે બજરંગ દળ દ્વારા શૌર્ય દિનને આખા દેશની અંદર એક શૌર્ય પથ સંચલન તરીકે ઉજવવામાં આવે છે. તે સંદર્ભમાં આજરોજ મહાનગર ખાતે બજરંગ દળ દ્વારા પથ સંચલનનું આયોજન રાખેલ છે. બજરંગ દળ જલ્પેશ સુથાર, બજરંગ દળ દક્ષિણ ગુજરાત પ્રાંત સંયોજક.